કે નની મમ્મી બનવાની.
તમે પપ્પા બનવાના.
એટલે તમે બધા કોમેન્ટ સેક્શનમાં જણાવી દેજો કે તમે કેટલા ખુશ છો, તમે કેટલા આનંદ છો ને જો આપણી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો. સો હાલમાં યુટ્યુબ ફેમિલી, કેમ છો તમે બધા? મને લાગે તમે બધા મજામાં જ હશો ને મજામાં ન હોય તો મજામાં તો ફરી એક નવા બ્લોગની ભાઈ મસ્ત મજાની શરૂઆત કરી દીધી ને આજના બ્લોગની તો વાત કરીએ તો થંબનેલ જોઈને તમને ખબર જ હશે કે આજના બ્લોગમાં આપણે શું છે.
આવી જાજો.
કેમ કે આજના બ્લોગમાં છે એ આજના પછીના બ્લોગમાં નથી, એના જેવું છે અમારા માટે અને તમારા માટે પણ હશે જ ને, કેમ ને? કેમ કે ભાઈ આપણે ફેમિલી મેમ્બર મસ્ત મજાનો યુટ્યુબમાં તો એટલી મોટી ફેમિલી છે જ અને ઘરે પણ એટલી ફેમિલી છે, છતાં પણ એક ફેમિલી મેમ્બર આપણે આવે છે મસ્ત મજાનો. જો કે નની મમ્મી બનવાની, અને હું પપ્પા બનવાનો છું.
તમે પપ્પા બનવાના.
ભાઈ આનાથી મોટો ખુશીનો પલ કયો હોઈ શકે? તો ભાઈ વિડીયો કે દિવસના અમે નક્કી કરતા હતા કે આજે બનાવીએ, કાલે બનાવીએ, આજે કાલે, આજે કાલે. તો નની એમ કહેતી કે નહીં, એ વિડીયો નથી બનાવવો. હવે મેં કીધું કે બનાવી જ નાખીએ યાર યાર, તમને પણ ખબર પડે, અમને ખબર છે તો અમારાથી જે સરપ્રાઈઝ વસ્તુ હોય એ તમારી આગળ અમારે મેકવું બહુ જરૂર છે. કેમ કે તમે એક અમારા ફેમિલી છો, તો અમે શું કહે અમારી જે જીવનની લાઈફસ્ટાઈલ છે એ અમે તમે લોકો તમને બતાવીએ જ છે. અને બસ તમે સપોર્ટ કરતા રહેજો, નવા હોય તો સબસ્ક્રાઈબ કરતા રહેજો અને બને ત્યાં સુધી વિડીયો પૂરો જોતા રહેજો. તો ભાઈ હવે તો મસ્ત મજાનો આ એક કન્ટેન્ટ આજે આપણે હાથમાં આવ્યો છે. હવે આની ઉપર તો હજી ઝાઝા કન્ટેન્ટ આવશે. અને શું કહેવાય મસ્ત મજાના ખુશી, અત્યારે તો ફેમિલી આખું મસ્ત મજાનું ખુશી ખુશી થઈ ગયું છે ભાઈ. અને હું પણ એકદમ ખુશી ખુશી છે, નની પણ એકદમ ખુશી ખુશી છે. કેમ કે આ પલ જે એવો પલ છે કે જિંદગીમાં બહુ મહત્વનો. એટલે જ્યારના સમાચાર સાંભળ્યા ત્યારનો હું તો આમ મેરા તો દિલ ગાર્ડન ગાર્ડન હો ગયા. કેસા ગાર્ડન ગાર્ડન. નની બે શબ્દ થઈ જાય.
બે શબ્દ હું એ વાત પર તો હરખમાં જ હોય ને, કોઈ થોડુંક દુખી હોય.
આજે એટલું બોલી હો ભાઈ કે એ વાતમાં તો હરખમાં તો થોડું કોઈ દુખી હોય, બાકી તો એક જ વસ્તુ બોલે, મને શું આવડે, હું શું બોલું. તો ફાઇનલી ભાઈ મસ્ત મજાના જે ખુશીના દિવસો હવે આના પછીના અપડેટ આપણે દેતા રહીશું. કેમ છે કેમ નહીં, માતાજીને પ્રાર્થના કરીએ કે અત્યારે જેમ અમે દવાખાને ગયા હતા તો બધું નોર્મલ જ છે અને માતાજીને પ્રાર્થના કરીએ કે શેઠ સુધી બધું નોર્મલ જ રહેવું જોઈએ. અને ભાઈ મસ્ત મજાના ખુશીમાં બધા તમારી ભાભીને ને મને તમારા ભાઈને કોંગ્રેચ્યુલેશન્સ કહી દેજો મસ્ત મજાનું. ને શું કહેવાય અત્યારે તો આગળ ફેમિલીના રિએક્શન આપણે જોવાના છે મસ્ત મજાના, કેટલા ખુશી કેટલો બધાને રાજીપો વ્યક્ત થાય છે. તો કાંઈ નહીં, મસ્ત મજાના આવા ને આવા કન્ટેન્ટ જોવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો અને બને ત્યાં સુધી વિડીયો પૂરો જોતા રહેજો. ફેમિલી અત્યારે તો જો ડીબાભાઈ આપણે મસ્ત મજાના મળી ગયા. જો કે આપણા ફેમિલી મેમ્બરનું નાનું એવું છોકરું મળી ગયું છે કે એક નંબર. ડીબા એક વાત કહું તને, તાર કાકીને નાનું બાવ આવવાનું છે, તને ખબર છે? ખબર છે? કોને કીધું? કોને કીધું?
નની કાકી.
નની કાકીએ કીધું. તો તું એને રમાડા કે નહીં રમાડ?
આ રમાડા, રમકડા દે.
પછી
ઈ નહીં હોય ઈ ગાડી બેહાડે, વારા ખવડાવવા.
કોની ગાડીએ?
મારી.
તને આવડે? લા વાહ, તો તું મોજમાં તો છે ને એકદમ. હું તારે બાવમાં શું જોઈએ, ભાઈ કે દીદી?
દીદી.
દીદી જોઈએ. વાહ ભાઈ વાહ, દીદી જોઈએ. તો ફેમિલી, આ છે અમારે કિસ્મતભાઈ ડીબાનું રિએક્શન. એને દીદી જોઈએ, કેમ કે બે તો છે જ અમારે વિરાજ અને અમારા ભાઈ કિસ્મતભાઈ, બે છે, બે ભાઈઓ છે. એટલે વેશમાં હજી એક દીદીની વાટ છે. હવે એ તો ભગવાને જે વિચાર્યું હોય એ દે છે. હવે દીદી કે ભાઈ, પણ ખુશી તો અત્યારે સીમા બહાર છે, નેક્સ્ટ લેવલની. તો ભાઈ આપણે કિસ્મતભાઈનું રિએક્શન મસ્ત મજાનું લઈ લીધું. હવે કિસ્મત પછીના પકડી લીધા આપણે વિજયભાઈને. જોકે વિજયભાઈનું ઇન્ટરવ્યૂ લઈ લઈએ મસ્ત મજાનું. તો વિજયભાઈ, તમે નવેસરથી અપડેટ લાગવાના છો, જોકે કાકા બનવાના છો, તમને ખબર જ હશે, પહેલેલી જાણ જ હશે. તો આમ ખુશીનો આભાસ કેટલો છે તમારો, જરાક આમાં વર્ણન કરીને બતાવો ને.
ખુશીની તો તમે ભાઈ વાત જ કરો, માં ખુશી આપણે એટલી છે ને કે તમે કોઈ જાતની પૂછો મત, કારણ કે બેને આમાં બેહાડીને મોટા કરી દીધા છે ને હજી આપણે ત્રણ ચાર ને મોટા કરવાના છે.
હા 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 હજી ચાર ને?
હા, હજી ચાર ને આમાં ફેરવવાના જ છે. એટલે એટલી ખુશી એટલી છે આપણામાં.
હજી ચાર ને? હજી કેટલી ખુશી છે એમ ને?
હા.
તો ભાઈ વિજયભાઈનું રિએક્શન આપણે આ હતું ને અહીંયા બેઠા મારા મમ્મી. જો મારા મમ્મીને તો પીસા પહેલાં દાંત આવી જાય, એટલે વધારે તો મારા માને જ ખુશી લાગે, મારા કરતાંય વધારે. હું તો આમ બે શબ્દ આમ તમારી શું કહે વહુને હવે મા બનવાની તૈયારીમાં છે, તો આમ કેવી ખુશી કેવી છે?
ખુશી તો હોય જ ને, તારા કરતે મને વધારે છે.
કેવી? મારા કરતાં વધારે તમને ખુશી છે. ખુશી તો તમારે રાખવી જ પડે ને, કેમ કે મોટાઈ તમારે જ કરવાના છે. આપણે તો આટા ફેરીને આશીર્વાદ મગવશે એ લાવી દેવું, બાકી હાંસવાના તમારે જ છે. તો આમ છે ને મોજમાં જ છે ને બધા?
મોજમાં જ હોય ને.
કિસ્મતભાઈ આપણે મોજમાં ને? તો ફેમિલી હવે આપણે દાદી રહ્યા છે હજી બાકી ને, દાદી પછી હજી આપણે શું કહેવાય તેજલબેન બાકી છે, એ હજી આગળ કામે જતા હતી, કામેથી આવ્યા. તો આ તમને આમ કાંઈ ખબર છે? આ તમારી લલ્લી છે ને, લલ્લી તમે કહો ને લલ્લી, એ માં બનવાની છે, એ તો તમને ખબર છે ને? માં બનવાની છે, ખબર છે તો? હે લે કીવાની તો માં કેવાની બનવાની?
કેવાની? બાળક આવે ને એ દીકરો આવે ને એ માં કે ને તઈએ.
હા હા, એવું છે. હા, તે માં બને તો આમ તમને આમ કેવી ખુશી કેવી છે?
હા માં, મારો દીકરો દીકરો દે ને તો હું રાજી ખુશી થઈ જાઉં.
કેવી છે? હા હા, પાછા મરી નહીં જતા હો, મારા છોકરાને હેલા વેલા કરીને દેજો.
હું કોઈને મારે જિંદગી છે ને તો હું નહીં મળું માં, પણ ઘેર પૂગી ગઈ ને હવે નહીં મળું.
હા હા હા, એવું છે. હા હા, એવું છે.
હા,
હાલો વાંધો નહીં ભાઈ, આઈનું રિએક્શન આ હતું ને. એક મેન વાત તમને એમ કહી દઉં કે આના પછીનો કન્ટેન્ટ છે એ આપણે આઈ માથે કન્ટેન્ટ બનાવવાનું છે. જોકે મેં વિચારેલો છે પહેલાંની જૂનવાડીયું વાતું અને એવા એવા આપણે આઈનું ઇન્ટરવ્યૂ લેવાનું છે કે એની કોઈ સીમા નથી. ને આ આપણે રિએક્શનના જવાબ તમે દેહો ને, તમને હું જવાબ જે પૂછાય પ્રશ્ન એના જવાબ દેહો ને તમે મને પહેલાંની જૂનવાડીયું વાતું કરી ને.
હે વાતો કરા.
હાલો કરીએ કરીએ. હાલો તો ભાઈ આઈનું રિએક્શન લેવાઈ ગયું, વિજયભાઈનું લેવાઈ ગયું, હવે મેન માણા જો કે આપણે તેજલબેન. તો તેજલબેન તમે હવે શું કહેવાય, પાછા ફરી એકવાર ફૂઈ બનવાના છે, તો આમ તમને આમ કેટલી ખુશી, કેટલો આમ આભાસ?
ખુશીનો પાર ન હોય, ખુશી તો હોય જ ને, ફૂઈ બનવાની છે તો ખુશી ન હોય?
ફૂઈ, વાહ, આમ કેટલીક આમ અંદરથી આમ શું પછી આમ
પણ એનું કઈ આમ વાત થોડી, ખુશીનું કઈ કહેવાનું હોય કે એટલી ખુશી છે, એ આમ અપાર ખુશી કહેવાય.
એવું છે. તો લગભગ આ બોલે છે એ પ્રમાણે મને એમ લાગે કે નાનું થાય એટલે અમારે તેજલબેન 3.5 દી ગામ ધવાડોના ખર્ચે બંધ રાખવાના, એવું છે?
હાથી બનાવી રાખીએ ને, એટલી ખુશી થતી હોય તો
આમાં બોલતા નહીં હો, નકર જો આમાં ટાણું આવશે ત્યારે ગામના તો બહારના તો આવશે કે નહીં આવે, પણ ગામના આવશે, બરોબર ને?
ગામ થોડો પણ નહીં, પણ પેંડા તો આખા ગામમાં વેચવાના હોય ને.
આમાં પેંડા, હાલો ભાઈ પેંડા.
હા તો પછી.
માં તમે માનું તો અમારે ધીમું ધીમું હોય ભાઈ, થોડુંક બોલે ને થોડુંક ન બોલે. બાકી વિજયભાઈ તો કીધું જ છે અહીંયા મોટા કરવાના. તો હાલો કન્ટિન્યુ. જમવા બેસી ગયા. પનીરનું શાક છે, પછી આ સોળા અને બટેટાનું શાક છે, મિરચા અને ડુંગળી ને બધું છે. તો હાલો જમી લઈએ. ફેમિલી મસ્ત મજાના જમીને રૂમમાં વહી આવ્યા. આપણે આખી ફેમિલીનું રિએક્શન જોઈ લીધું અને બધાને અંદરથી કેટલી ફિલિંગ હતી, કેટલા ખુશ છે કેટલા નહીં, ફેમિલી ખુશ જ હોય. અને હવે વારો છે તમારો, હવે તમારું ઇન્ટરવ્યૂ બધાનું લેવાનું છે, એટલે તમે બધા કોમેન્ટ સેક્શનમાં જણાવી દેજો કે તમે કેટલા ખુશ છો, તમે કેટલા આનંદ છો. અને જો આપણી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો અને બને ત્યાં સુધી વિડીયો પૂરો જોતા રહેજો, સપોર્ટ દેતા રહેજો. અને મેડમને હવે થોડા થોડા આપણે હાંસવાય પડશે. કોઈ દિવસ આપણે એને ગાળે દીધી નથી કે કોઈ દી મેરી ને દીધી, કોઈ દી ગાળ
ગાળી નથી દીધી કે મારી નથી, જેટલી હાસવે એટલે હાસવે એટલી ઘણું.
ક્યારે ગાળ દીધી?
દે દે, મજાકમાં દઈ દે, મજાકમાં તો હાલે.
ભાઈ મજાકમાં તો એ પ્રસાદી કહેવાય, એ કઈ ગાળ ન કહેવાય. મજાકમાં કઈ ગાળ દીધી કઈ ગાળ ન દીધી કહેવાય, પ્રસાદી કહેવાય. તો શું કહેવાય, આશા છે કે આજનો બ્લોગ તમને ગમ્યો હશે ને ગમ્યો હોય તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરી નાખજો ને બને ત્યાં સુધી વિડીયો પૂરો જોતા રહેજો ને આપણી ચેનલમાં નવા હોય તો
સબસ્ક્રાઇબ કરજો.
સબસ્ક્રાઈબ કરી દેજો ને કોમેન્ટ સેક્શનમાં તમારો બધાની ફિલિંગ જણાવવાનું ભૂલતા નહીં, ભૂલતા નહીં, ભૂલતા નહીં.
સરપ્રાઈઝ.
જેટલા જેટલા લોકો પણ મારો વિડીયો જોઈને અહીંયા સુધી તમે જોયો હોય તો કોમેન્ટ સેક્શનમાં તમારી મસ્ત મજાની એક તમારા મનથી જે આમ તમને ફિલિંગ હોય એ કોમેન્ટ એમાં ઠપકારતા જજો. તો હાલો મળીએ નવા કન્ટેન્ટ સાથે, નવા વિડીયો સાથે. ત્યાં સુધી બધાને જય માતાજી, બાય બાય.